નમસ્કાર મિત્રો. મિત્રો, આઈ શ્રી મોગલમાનું મંદિર ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં ભગુડા ગામે આવેલું છે, જે મોગલધામ તરીકે ઓળખાય છે. આશરે ચારસો પચાસ વર્ષ જેટલો પ્રાચીન ઇતિહાસ ધરાવતા આ માતાજીના સ્થાનકનું અનેરું મહત્વ રહેલું છે. મહુવા તાલુકામાં પ્રકૃતિના ખોડે ચકલીના માળા જેટલું ભગુડા ગામ આવેલું છે. ખુલ્લા હરિયાળા ખેતરો અને ખમી નજરોથી છલકાતા ભગુડા ગામમાં આઈ મોગલ બેઠી છે. આ ગામ જ્યાં આઈ મોગલ હાજરા હજુર છે. આ સ્થાન સાથે ઘણી પાવનકારી ઘટનાઓ અને કથાઓ જોડાયેલી છે. દેશ વિદેશથી આવતા હજારો લાખો શ્રદ્ધાળુઓની આ પરમ આસ્થાનું ધામ એટલે ભગુડામાં મોગલનું ધામ. તો ચાલો જાણીએ આ મોગલધામ ભગુડાનો ઇતિહાસ. મિત્રો, આઈ શ્રી મોગલમાં ભગુડામાં કઈ રીતે બિરાજમાન થયા તે બાબતે લોકકથા એવા પ્રકારની જાણવા મળે છે કે દુષ્કાળના સમયમાં જૂનાગઢ ચારણના નેસડામાં કામડિયા આહિર પરિવાર અને અન્ય માલધારી પરિવારો પશુના નિભાવ માટે ગયા હતા, જ્યાં ચારણના કુળદેવી આઈ શ્રી મોગલમાનું સ્થાપન હતું. કામડિયા આહિર પરિવારના માજીએ માતાજીની અનેરી સેવા કરેલ. વર્ષ પૂરું થતાં માલધારી પરિવાર વતન પરત ફરી રહ્યો હતો, ત્યારે માજીના બેન સમા ચારણબેને માતાજી તમારા રખોપા કરશે એમ કહી આઈશ્રીમાં મોગલ કાપડમાં આપેલ. મિત્રો, કામડિયા આહિર પરિવારના માજીએ વતન ભગુડા પહોંચી માતાજીનું સ્થાપન કરેલ. ત્યારથી આઈ શ્રી મોગલમાં ભગુડામાં બિરાજમાન છે. ત્યારથી ચારણ સમાજના કુળદેવી આઈ શ્રી માં મોગલ કામડિયા આહિર સમાજના ભગુડાના સાઠ પરિવારો પૂજે છે અને બંને સમાજ ઉપરાંત તમામ જ્ઞાતિના અનેક લોકો આસ્થાપૂર્વક માતાજીની સેવા પૂજા કરે છે અને બાધા રાખડી રાખે છે. ભગુડા કામડિયા આહિર પરિવારના સાઠ પરિવારજનોનો કુટુંબ વેલો વર્ષોથી પેઢી દર પેઢી ત્રણ વર્ષો માતાજીનો ભેડિયો અને લાપસી ફરજિયાતપણે કરે છે. તેમજ દર મંગળવારે ભગુડા ગામના બધા જ લોકો માતાજીના દર્શને ફરજિયાત પહોંચે છે. ભગુડા માના આંગણે મંગળવારે બે ત્રણ હજાર દર્શનાર્થીઓ અને રવિવારે પાંચ હજાર જેટલા દર્શનાર્થીઓ તેમજ ચૈત્ર અને આસો નવરાત્રી દરમિયાન દરરોજ દસથી પંદર હજાર જેટલા દર્શનાર્થીઓ માતાજીના દર્શને આવે છે. એક હાથમાં ખડગ અને બીજા હાથમાં નાગ વિખરાયેલા કેશપાસ, ત્રિલોકને સાતાહ આપતું તેજસ્વી ભાલ, ચંદ્ર અને સૂર્ય સમાન પ્રકાશવાન, ભક્તો માટે સ્નેહ અને દુષ્ટો માથે અગ્નિજ્વાળા વરસાવતા આઈના નૈનો. આઈ મંગલનું આ સ્વરૂપ જોઈને સુર, નર, મુનિ સૌ કોઈ દેવીની સ્તુતિ કરે છે. અહીં માના ધામમાં ભક્તો દૂર દૂરથી આવે છે અને માને લાપસીનો પ્રસાદ ચડાવે છે. અહીંયા લાપસીનો પ્રસાદ ધરાવવાનો વિશેષ મહિમા છે. કહેવાય છે કે મા મોગલને લાપસી અતિ પ્રિય છે. ભક્તો લાપસીનો પ્રસાદ ધરાવી ધન્યતા અનુભવે છે. કહેવાય છે કે લાપસીનો પ્રસાદ લેવાથી તમામ મનોકામના પૂર્ણ થાય છે. ભગુડા ધામમાં અન્નક્ષેત્રની સેવા પણ ઉપલબ્ધ છે.
માઈ દર્શને આવતા શ્રદ્ધાળુઓ અચૂક માનો પ્રસાદ લે છે. ભક્તો અહીં માતાજીને સોણ શણગાર અર્પણ કરે છે, જેને તરવેડાનો એક ભાગ કહેવાય છે. લોકોયકા મુજબ ભગુડા ગામમાં માતાજીના પાવન પ્રતાપે ક્યારેય કોઈના પણ ઘરે ચોરી થતી નથી. દર મંગળવારે અને રવિવારે અહીં ભારે ભીડ જોવા મળે છે. મિત્રો, ભગુડામાં આવતા માઈ ભક્તો પોતાના અધૂરા કામ કે તકલીફો માતાજી દૂર કરે તે માટે તરવેડા માનતા હોય છે. તરવેડો એટલે એક પ્રકારની માનતા, જેમાં માતાજીને લાપસી ધરાવવામાં આવે છે અને શણગાર અર્પણ કરવામાં આવે છે. જ્યારે પોતાની માનતા પૂર્ણ થાય ત્યારે શ્રદ્ધાળુઓ તરવેડો કરતા હોય છે. ઉપરાંત દર વર્ષ વૈશાખ સુદ બારસના દિવસે ભારે ધામધૂમપૂર્વક માતાજીનો પાટોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં લાખો લોકો શ્રદ્ધાભેર સામેલ થાય છે. પ્રતિવર્ષ ચૈત્ર માસમાં રોજની સેંકડોની સંખ્યામાં યાત્રાળુ પરિવારજનો દ્વારા માતાજીને લાપસી ધરાવવામાં આવે છે. આખો ચૈત્ર માસ આ પરંપરા ચાલુ રહે છે. આ જગ્યા ટ્રસ્ટ તરફથી લાપસી પ્રસાદ માટે જરૂરી પાણી, બળતર તેમજ તમામ વાસણોની સુવિધા વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. અહીં યાત્રાળુઓ માટે અન્નક્ષેત્ર પણ રોજ ચોવીસ કલાક ચાલુ રહે છે. આવાસ માટે પણ વીસ ઓરડાઓ અને બે મોટા હોલની પણ વ્યવસ્થાઓ છે. ઉપરાંત સૌ યાત્રાળુઓ માટે સતત ચા પાણીની વ્યવસ્થાઓ પણ શ્રી મોગલધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભગુડા દ્વારા પૂરી પાડવામાં આવે છે. મંદિર ચોવીસ કલાક ખુલ્લું રહે છે. અહીં સંસ્થા દ્વારા કોઈ ફંડ ફાળો ઉઘરાવવામાં આવતો નથી, કોઈ ભુવા નથી, કોઈને દોરા ધાગા આપવામાં આવતા નથી. નોંધનીય છે કે ભગુડા ગામે સન ઓગણીસો સત્તાણુંમાં માતાજીનું શિખરબંધ નૂતન મંદિરનું નિર્માણ થયું હતું, જેની પ્રતિષ્ઠા વિધિ વૈશાખ સુદ બારસના દિવસે યોજાઈ હતી, જેનો પાટોત્સવ દર વર્ષ ધામધૂમપૂર્વક છેલ્લા વીસ વર્ષથી મંગલમય માહોલમાં યોજાય છે. તો મિત્રો, આ હતો મોગલ માતાનો ઇતિહાસ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.